દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામમાં મા બાપ વગરના સગીર વયના બાળકોને પોતાના કુટુંબના વડીલોએ બાળકોની જમીન પડાવી લેવા માટે તેમને ગુનાઓમાં ફસાવી માર મારી ધમકાવી અને જાનથી મારી નાખવા તેમજ અપશબ્દો બોલીને માર મારવા પાછળ પડતા કાકા સગીર બાળકોના મકાન પણ તોડી પાડ્યા હોવાના આક્ષેપ. ગભરાયેલા બાળકોએ પોલીસનો સહારો લીધો, પરંતુ ફરિયાદ કરવા બાબતે બાળકોને મારી નાખવાની ધમકી. ફરિયાદીના કાકા ઉપર કાર્યવાહી કરાશે કે કેમ? જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો બાળકો સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉઠાવતા જોવા મળે છે. આ બાબતે ફરિયાદી દ્વારા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાને લેખિત અરજી આપી છે, ત્યારે બાળકો પોતાની આપવીતી બતાવતા નજરે પડે છે. શું આ બાળકોની સહારે કોઈ આવશે? આ
શું નામ છે બકા?
અક્ષય સુરતન.
કેટલા ભાઈઓ છો?
ત્રણ ભાઈઓ, એક બેન.
ઓકે, બધા નાના છે તારાથી?
હા સાહેબ, આ બધા નાના છે.
ઓકે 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 હવે શું પરિસ્થિતિ છે બકા તારે?
સાહેબ, અમારી ઘરની બાજુવાળા છે ને સાહેબ, અમને રહેવા નથી દેતા સાહેબ. અમારી જમીન મેં બી સાહેબ ખેતીવાડી કરી લીધી સાહેબ. અમારું ઘર બી 7 ફૂટની દિવાલ હતી, તોડ નાખી સાહેબ. અને સાહેબ, મારકૂટ કરીને સાહેબ અમને ઉરાવે છે. વાચણ બી વેસી મારી, લાકડા બી સાહેબ બાળીને અમને ઉરાવે છે સાહેબ.
ફરિયાદ કરી છે?
હા સાહેબ, ફરિયાદ પીપલોદ ત્રણ વખત કરી, પણ સાહેબ જોવા નથી આવતા એ સાહેબ.
ઠીક છે. વારસાઈનું પતી ગયું તારે?
ના સાહેબ, વારસાઈ બી એ લોકો નહીં કરવા દેતા.
એ લોકો કરવા નથી દેતા?
હા.
ઠીક છે, ઠીક છે. એ કેટલી ઉંમરના છે ભાઈ?
સાહેબ, અમે
ના ના, સામેવાળા ભાઈ જે છે એ કાકા કે કોણ છે?
એ સાહેબ લગભગ ખબર નહીં સાહેબ, 40-50 છે સાહેબ.
50. ઠીક છે. તમારું નામ શું છે?
સાહેબ, અક્ષય સુરતન.
અને ભાઈ?
રહેવાસી?
રહેવાસી પીપલોદ.
તાલુકો?
તાલુકો દાહોદ, દેવગઢ બારીયા.
ઠીક છે. તમારું શું નામ છે બકા?
મારું નામ છે અનિલભાઈ સુરતનભાઈ.
ઓકે, તમે કેટલા ભાઈ બહેનો છો? આ બધા જોડે જ છો?
હા, જોડે છે. અમે ત્રણ ભાઈ છે, એક બેન છે.
બીજા કોઈ છે?
બીજા કોઈ.
મમ્મી પપ્પા છે?
મમ્મી પપ્પા નથી.
ઓકે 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 ઓકે, ઠીક છે. આ ભાઈઓનો અત્યારે તમારા ભાઈ બહેનો જે છો એમનું પૂરું કોણ કરે છે?
સાહેબ, હું હાથ મજૂરી કરીને સેન્ટિંગના કામે જ છું. એમને હું પાલન પોષણ કરું છું.
ઠીક છે. વિતાડે તમને જે આ હેરાન કરી રહ્યા છે કોણ છે?
દીપસિંહ વીરસિંહ.
નામ તમારા શું થાય?
અમારા પાડોશી કાકા.
પાડોશી કાકા થાય છે. તમારું શું કેવું છે બકા?
સાહેબ, અમે ઘણી વખત ફરિયાદ આપી છે, પણ સાહેબ એ પોલીસ એમનો ન્યાય ના લાવે સાહેબ, અમે આત્મહત્યા કરશું. ચારે ભાઈડા સાહેબ, અમે આત્મહત્યા કરશું.
માનસિક ત્રાસ કોણ આપે છે?
અમારા કાકા અહીં બાજુવાળા.
બરાબર.
ઠીક.
દીપસિંહ વીરસિંહ.